ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામે તાલુકા પંચાયતના વહીવટીતંત્રના મિલીભગતના કારણે ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા જબરજસ્તી લોકોની જમીન પર રોડ રસ્તા બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. સ્થાનિક ગ્રામજનોને પોલીસનો દુરુપયોગ કરી દબાવવામાં આવી રહ્યા છે. પોલીસ તંત્ર પણ માથાભારે સરપંચના પતિનો સાથ આપી રહી છે. પીડિત પરિવારની વાત સાંભળવાની જગ્યાએ પોલીસ દ્વારા દબાણ કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે તેવા ગ્રામજનોના આક્ષેપો છે. આ આરસીસી રોડ રસ્તા અંગે તાલુકા વિકાસ એન્જિનિયર અને તાલુકા વિકાસ અધિકારી સાથે ટેલિફોન વાત કરવામાં આવી. તે અંગે તાલુકા વિકાસ અધિકારી એસબી જાનીએ ફોન પર જણાવ્યું કે આ અંગે તો મને કોઈ જાણકારી નથી. આ સમગ્ર મુદ્દે હાલમાં ગુનો દાખલ કરવાની વાત થઈ રહી છે. ગ્રામજનો સાથે વાત કરવામાં આવી છે, પરંતુ આવી પરિસ્થિતિમાં જ્યારે આ લોકો પોતાનો જીવ જોખમમાં નાખીને રસ્તા પર સૂઈ ગયા. આ સમગ્ર મુદ્દો અને સમગ્ર સ્થિતિ કઈ પ્રકારની છે ત્યાંના સ્થાનિક લોકો પર આપણે જાણીએ.
તો ગેરકાયદેસર બનાવવામાં આવે છે, તેમના કોઈ માપણીનું કંઈ પણ છે નહીં. ગેરકાયદેસર અમારી જમીનમાં જબરદસ્તી ગુસ્સા કરે છે. એમની પાસે કોઈ પુરાવા કે કોઈ કાગળ છે નથી. સરપંચ એવા લેડીઝ સરપંચ આવતા નથી. એમના જેઠ, એમના હસબન્ડ, એ લોકો દાદાગીરી કરીને આવે છે. પછી એ લોકો એમને બોલાવે છે. એમની સાથે ખાસી બધી લેડીઝો આવતી છે, એ ગાળ દઈને જાય છે. અમને અહીંયા ગાડી અમે પોલીસને બોલાવ્યા છે અને પોલીસ અમને ખેંચીને નાખવાની વાત કરે છે અને ઘર લઈ જવાની વાત કરે છે. અમારી જગ્યામાં અમે કેવી રીતે કામ કરવા દઈએ?
આ બાબતે પોલીસ શું કહેવા માંગે છે?
પોલીસ એમનો સાથ આપે છે. પોલીસ અહીંયા અમારે કઈ કરતી નથી, એમનો સાથ આપે છે. પોલીસ બી એમના સાથે મળેલી છે.
શું પોલીસ તરફથી શું જવાબ આપવામાં આવે છે?
પોલીસ એવું કહે છે કે આ રસ્તો જેવો છે તેવો જ બનશે, વધારે તમે નહીં હતો તો વધારે તમારી જગ્યા લઈ લેવામાં આવશે. આટલી એટલી છોડી છે તેટલી બી નહીં લેવામાં આવે, ઘરને બધું કરાવવામાં આવશે એવું કહે છે પોલીસ.
પોલીસે તમારી વાત સાંભળી છે?
પોલીસે અમારી વાત સાંભળી જ નથી બિલકુલ બી.
રણજીતભાઈ છે. અહીં છોકરી ઊભી હતી, મેં પણ એમના સાથે ઊભી હતી. તો આ પેલા મેડમમાં આવ્યા પોલીસવાળા, તો એમને એવું કીધું કે અહીંથી ઉઠી જાય. તો એ બેન ઊભા થયા, તો એમને એમ કરીને પકડી ઘૂંસડી લઈ જતા હતા. તો મેં એને ખાલી પકડી, તો એવું કે એ પોલીસવાળા એવું કે કે માસીને બી હાથે લઈ લે, એને બી જેલમાં ઘાલી દે. મેં એક શબ્દ બી નહીં બોલી, કશું બી નહીં. તો મારો શું ગુનો છે? મને પ્રેશર વધી ગયું, મને ચક્કર આવી ગયા અને હું બેભાન થઈ ગઈ.
પોલીસ વાળા તમે કેમ અંદર બેહવાનું કીધું?
મેં કશું બોલી, મને કશું ખબર નહીં સાહેબ. પૂછો એટલે બે મેડમ જ એમને બોલો, આ બધા અહીંયા જ છે, બોલો પૂછો. કારણ કે અમે એક શબ્દ મેં બોલી બી નથી, કશું બી નહીં.
પોલીસ વાળાને તમે આ અંગે વાત જણાવી નથી?
મેં એક શબ્દ નહીં બોલી, પણ એ લોકો અમને લઈ જતા હતા, મેં ખાલી પકડી એટલામાં જ આ લોકોએ મને કહે કે માસી બી અંદર કે જેલમાં લઈ જાવ એવું.
જેલમાં તમને શું લઈ જવાનું?
હા.
એવું તો કેમ જેલમાં નહીં લઈ ગયા હતા?
પણ હવે એમને પૂછો ને, મેં એક શબ્દ બોલી તો પેલા અહીંયા જ છે, પૂછો એમને.
લે.
બે જાઓ, અહીંયા બે જાઓ, જાઓ. કામ નહીં કરવા દે.
બધા રસ્તા છે.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.